જય ભીમરાવ જ્ઞાન ગુણ સાગર, જય આંબેડકર સમાજ સુધાકર, રામજીસુત મનઃ બલધામા, ભીમા પુત્ર આંબેડકર નામા. આ ચોપાઈની રચના કરી છે ઇડર તાલુકાના લાલોડા ગામના જયેશભાઈ પરમારે. લોકો સુધી Baba સાહેબ આંબેડકરના વિચારો પહોંચે અને તેમના કાર્યથી પરિચિત થાય એ હેતુથી જયેશભાઈએ ભીમરાવ ચાલીસા રચી છે. લોકોને Baba સાહેબના વિચારો દળદાર પુસ્તકમાં પીરસવાને બદલે નાની પુસ્તિકા રચી કંઈક અલગ અંદાજમાં આપવામાં આવે તો નોંધ લેવાય એ હેતુ સાથે ભીમરાવ ચાલીસાનો ઉદ્ભવ થયો છે.
અને બાબાના પુસ્તક વાંચતા વાંચતા જ TV ચાલતું હતું, એમાં સુંદરકાંડ ચાલતું હતું, હનુમાન ચાલીસા આવ્યા. મને એમ થયું કે બાબાને જો ચાલીસાના રૂપમાં મઢી શકાય તો ગાતા ગાતા લોકો સુધી પહોંચાડી દેવાય. બસ પછી તો ધૂન લાગી ગઈ.
અત્યાર સુધી આપણે ભગવાનની ચાલીસા અને સ્તુતિ જોઈ હશે, વાંચી કે સાંભળી હશે, પરંતુ Baba સાહેબ આંબેડકરની ભીમરાવ ચાલીસા સંગીતબદ્ધ સાંભળી નવાઈ લાગશે. જયેશભાઈએ Baba સાહેબના જીવન કવન ઉપર ચાલીસા, ભજન, ગીત, સ્તુતિ વગેરેની રચનાઓ કરી છે. આ રચના તૈયાર કરતા છ માસનો સમય લાગ્યો છે.
તો એમાં શબ્દનો પ્રયોગો ને બધું અલગ રીતે હતું, તો એ લોક સુધી પહોંચાડવા માટે એને સંગીતબદ્ધ કરવું જરૂરી હતું. તો અને એ એક બહુ મોટી ચેલેન્જિંગ બાબત હતી. તો પણ એને સીધી સરળ ભાષામાં સરસ રીતે લખાયેલું હતું, તો એને અમે સંગીતબદ્ધ કર્યું.
ભીમરાવ ચાલીસાનો હિન્દીમાં પણ અનુવાદ કરવામાં આવ્યો છે. આ ચાલીસા જે કોઈ સાંભળે છે તેમને નવાઈ અને અચરજ લાગે છે. ડોક્ટર Baba સાહેબ આંબેડકરના એકસો એકવીસમાં જન્મદિવસ નિમિત્તે આ ચાલીસા સાર્થક ગણાશે. નિલેશ સથવારા, VTV, હિંમતનગર.